મારું નામ રાઠોડ બાબુસિંહ રાયજીસિંહ છે. હું નવી સિંગનલી ગામનો વતની છું. પોતે ખેડૂત છું, ખેતી કરું છું. આ ચાલુ સાલે મકાઈ, ડોંગર, બાજરી, મગફળી જેવા પાકો કર્યા હતા, કપાસ, તુવેર જેવા. પણ કમોસમી વરસાદના કારણે અમારા ખેડૂતોને માથે પસેડી ઓઢીને રોવાનો વારો આવેલો છે. પણ ગુજરાત સરકારે થોડું વિચાર્યું તો ખેતીવાડીના અધિકારીઓને તાત્કાલિક બે દિવસમાં સર્વે કરાવી અમારા ગામના વિસ્તારના ગામસેવક, તલાટી, સરપંચ જોડે જઈ અને અમે ખેતરે ખેતરે ફરી અને સર્વે કર્યું છે. તો આ સાલે જો મારી ગુજરાત સરકારે દસ હજાર કરોડનું જે પેકેજ બહાર પાડ્યું છે, તે સિઝનમાં એ પૈસા કામ લાગે તો બી બિયારણ, ખાતર, પાણી આ તે લાવે તો કંઈક ખેડૂતને ખાવા માટે રોટલો નીકળે એવી પરિસ્થિતિ છે. જે પેકેજ દસ હજાર કરોડનું ગુજરાત સરકારે બહાર પાડ્યું છે તે અમારા ખેડૂતો માટે ખૂબ જ લાભદાયક છે અને તે મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.